લગ્નની સિઝન ચાલે છે ને, તો ઘણાના સવાલ આયા છે.
હું છે?
ઈશાની બેન એમ પૂછે છે યુટ્યુબ પર કે પુરુષો ભુલક્કડ બહુ હોય છે અને ઝઘડો એનો જ થાય છે, એ વિશે કંઈક કહો.
તો વાત સાચી છે.
એમ?
નામ યાદ ના રે, નંબર યાદ ના રે, તારીખો યાદ ના રે, કંઈક કીધું હોય ને કંઈક લઈને આવે ઘેર, પ્રસંગો ભૂલી જાય. આ બધું તો ખરું, સાચી વાત છે.
અચ્છા, એટલે તમે એગ્રી થાવ છો ને?
એટલે આ તો ઠીક, સુંદર સ્ત્રીને જોઈને તરત ભૂલી જાય કે પોતે પરણેલો છે. અને આ ભૂલી જવાના કારણે ઝઘડો થાય છે એ વાત સાચી. પણ બેન, તમને એટલું પણ કહી દઉં કે પરિણામે છેલ્લે ઝઘડામાં પુરુષ હોય છે જ ક્યાં?
કેમ એટલે?
હસબન્ડ વાઈફ વચ્ચે વ્યવસ્થિત આર્ગ્યુમેન્ટ ચાલતો હોય, ઝઘડો ચાલતો હોય, એમાં અચાનક આંસુઓનો વરસાદ થાય અને પછી ડકવર્થ લુઈસના નિયમ પ્રમાણે પતિ હારી જાય.
હા હા હા
અને જો ના રડે તો પછી એટલું બધું બોલી જાય, એટલું બધું બોલી જાય, એટલું બધું બોલી જાય કે પેલાને કાપો ને તો લોહી ના નીકળે એવો થઈ જાય.
હા, એમ?
હમણાં એક બેને છે ને પોતાના જ હસબન્ડને એવું કહીને ચૂપ કરાવી દીધો કે વધારે હોશિયારી ના મારો, જેટલું મગજ તમારી પાસે છે ને એટલું તો મારું ખાલી ગરમ રહે છે.
હો,
એટલે પતિ પત્ની વચ્ચે યુદ્ધ તો રહેવાનું, કેમ કે એકને સત્તા જોઈએ છે ને એકને આઝાદી.
બરાબર.
આ તો કેવું, લગ્નની સિઝન આવી ને એટલે બધું કહી દેવાનું, બાકી જેને જેવું નક્કી કરવું હોય.
ના, બરાબર છે, બરાબર.